તો વડાપાઉં ખાવા માટે ફાઇનલ.
જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો આજે આપણે જઈ રહ્યા છીએ સૌથી જૂના વડાપાઉંની અંદર એવા શાપર વેરાવળની અંદર છેલ્લા 10 વર્ષથી વડાપાઉં વેચનાર એના વડાપાઉં ખાવા માટે. આપણને તો આ વસ્તુની કંઈ ખબર હતી નહીં, પણ પાવનભાઈએ સજેસ્ટ કરેલું છે કે છેલ્લા 10 વર્ષથી, જો કે મારા ખ્યાલથી તો એને નહીં ખબર હોય, પણ ત્યાં હતા એ ભાઈએ જ ખુદે કીધું. એમાં કેવું કે આપણે ગમે એ જગ્યાએ જઈએ એટલે આપણે પૂછપરછ કરવાની ટેવ રહી. તો પાવનભાઈ એ જ જગ્યાએ ખાતા હતા વડાપાઉં, તો એ સજેસ્ટ કર્યું કે આજે ભાઈ આજે આપણે જઈએ છીએ, મતલબ કે મને રેલવે સ્ટેશન બાજુ મૂકવા જવાના હતા, તો એ કહે કે વડાપાઉં ખાતા જઈએ. તો વડાપાઉં ખાતા ખાતા મને વિચાર આવ્યો કે હવે એ ભાઈને આપણે પૂછી લઈએ કે હવે એ કેટલા વર્ષથી કરે છે, ક્યાંના હતા મૂળ અને શું આખી પ્રોસેસ હતી. એટલે હવે તમે જોજો આગલા વિડીયોની અંદર હું તમને બતાવું કે, અને પ્રાઇઝમાં પણ બહુ એટલે બહુ, 10 રૂપિયાનું એક વડાપાઉં, 20 રૂપિયાના બે વડાપાઉં. કેશોદની અંદર તમે ગમે એ જગ્યાએ જાશો 25 રૂપિયાથી નીચે તમને એક વડાપાઉં નહીં મળે. મને નથી સમજાતું કે આ લોકો કેમ આટલું બધું મોંઘું વેચે છે, કારણ કે જો આ લોકોને એ વસ્તુ પોસાતી હોય તો આને કેમ નથી પોસાતી? પછી તમે એમ કહો ક્વોલિટી ક્વોલિટી, તો આની પણ ક્વોલિટી સારી જ હતી. મેં ટેસ્ટ કરેલા છે પર્સનલી, એટલે હું કહી શકું કે આ ભાઈની ક્વોલિટી પણ ટેસ્ટમાં સારી હતી. હવે જુઓ તમે.
તો વડાપાઉં ખાવા માટે ફાઇનલી લઈ આવ્યા છે આપને. અને જો કે વડાપાઉં બહુ એક નંબર.
ગાડી રાખવાની સ્ટાઇલ જો મારી કેઝ્યુઅલ,
જો રોડ વચારે ગાડી રાખી દીધી છે આ ભાઈ બંદે. વાંધો નહીં, હાઈલા રાખે હું આ તો ભાઈ હવે હાલે હાલે.
એમાં કોઈ બહુ ટેન્શન નહીં લેવાનું.
વડાપાઉં બહુ મસ્ત, એટલે આપણે અહીંયા જ ખાવા આવીએ દર વખતે. તો તમે આવજો અહીંયા આપણે પાટિયાની સામો, બાલાજી વડાપાઉંમાં પાટિયાની સામો આમ છે આપણે.
ભાઈ નામ કહી દે, અહીંયા જ આવજો, બાલાજી પાવ વડાપાવ,
તો મારા વ્લોગ જે જોતા હોય બધા આવજો, વાંધો નહીં.
ખબર જ હોય. તો બાપુ મૂળ ગામ કયું? એટલે અમદાવાદ, જામકંડોરણા બાજુ. અહીંયા કેટલા વર્ષ થયા તમે? 10 વર્ષ. હા, સાપરમાં 10 વર્ષ થયા આવ્યા. બરોબર, ત્યાં પેલા હતા.
પેલા ન્યા
જો ભાઈ મારું બેગ પડ્યું છે, હા, આપણે જ્યાં વડાપાવ પેલા ખાતા હતા અહીંયા. અને અત્યારે પાવનભાઈ અહીંયા સોડા પીવા આવી ગયા હતા. કૃષ્ણ, તમને બધા લોકોને ખબર જ છે કે શું કરવાનું, કોઈ પણ વસ્તુ ખાધા પછી સોડા તો પીવાની જ. અને અહીંયા થોડોક વધારે છે સાઈઝનો ગ્લાસ છે.
દેખાડ આમ, દેખાડ આમ, પેમેન્ટ કર્યું તે ઈ દેખાડ. સાચું કે ખોટું? આપ ઓકે તો માર પેલા. એ સમજી ગયા ભાઈ, હવે અમે ઓકે થવા.
મેં કર્યું, મેં.
ઓ my God, આ પાવનભાઈ છે ને કમાતા થઈ ગયા, એટલે હવે આપણે એને કઈ કહી ના ગયા, એ પેમેન્ટ કરતા થઈ ગયા માણસો.
હા, જો 20 રૂપિયા કપાઈ ગયા મારા બેંકમાંથી.
આ છે શાપર વેરાવળનું પાટિયાની જગ્યા, કે જે જગ્યાએથી આપણને રીબડા સ્ટેશન માટેની રિક્ષા મળશે. જોકે આપણે બેગ તો મૂકી દીધું, પરંતુ હવે એ લોકોનું પેસેન્જર થાય પછી જ ઉપડવાની હતી, એટલે આપણે એને હવે રીબડા સ્ટેશને પહોંચી ગયા ફાઇનલી. અને અમે કેટલા સમય પછી આ જોઈ 50 વાળી નોટ જે તમને દેખાડી. આ જે સામે દેખાય છે એ રીબડા સ્ટેશન છે. રેડી દેખાય હવે? તો હવે અહીંયા આપણે વેઇટ કરશું, જે રાજકોટથી 6 વાગે, 6:30 સમથિંગ, હા, 6:30 વાગે જે ઉપડે છે ટ્રેન, લોકલ ટ્રેન જતી હોય છે એની અંદર. અને આજે અમને બધાને એવા ન્યૂઝ મળેલા છે. મેં અત્યારે ટિકિટ લઈ લીધી છે, ટિકિટ બારીની બહાર હું નીકળી ગયો છું અને પછી એવા મને ન્યૂઝ મળેલા છે કે આજે જે છે જગ્યા પગ મૂકવાની પણ નહીં હોય. મતલબ કે સ્ટેશનમાંથી જે ટિકિટ કાપતા હતા એ જ કહી દીધું હતું કે તમે ઉપર ચડી જ નહીં શકો. તો હવે જોઈએ છીએ રાણો રાણાની રીતે ચડી શકીએ છીએ કે નહીં અને ભીડ કેટલીક છે, કારણ કે તલાટી મંત્રીનું એક્ઝામ હતી આજે, એના લીધે આ બધું પ્રશ્ન હતો. જે ટિકિટવાળાએ કીધું હતું ભાઈ 110% હો, આ લેવલની ભીડ એટલે રીતસરનું. હું તો ગમે રીતના ચડી ગયો, પણ માંડ માંડ ચડાયણું હતું. અને એના પછી આ તો આ આખી ટ્રેનને તો નથી કહેતો, આ ખાલી કેશોદ સ્ટેશને ઉતરા એ લોકોનું કહું છું. જો આમ તમને એમ થતું હોય કે ભાઈ એક જગ્યાએ મેળો બેડો નથી ભરાણો, એ લેવલનું પબ્લિક હતું ત્યાં. કેશોદમાંથી જ જાજા બધા તલાટી આ વખતે થઈ જવાના છે. ડન જ છે, કન્ફર્મ જ છે, પાસ જ છે, ફાઇનલ જ છે. સારું ચલો, મળીએ આવા જ આપણે બીજા એવા વ્લોગની અંદર.